બિહાર ચૂંટણીમાં પરિણામો વહેલી સવારથી આવવાના શરૂ થઈ ગયા છે. અત્યાર સુધી બસો ઉપરાંત સીટ પર ભાજપની એનડીએનો દબદબો રહ્યો છે અને બસો ઉપરાંત સીટ ઉપર ભાજપ આગળ રહી છે. ત્યારે ડભોઈ ભાજપના સંગઠન દ્વારા બિહારમાં પણ ભાજપનો વિજય થવા જઈ રહ્યો હોય ડભોઈ ભારતીય જનતા પાર્ટીમાં ખુશીની લહેર જોવા મળી હતી. ડભોઈ શહેર પ્રમુખ દીક્ષિત દવે અને જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત કારોબારી સભ્ય શશિકાંત પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત ભાજપ કાર્યકરો દ્વારા ટાવર ચોક ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ વિજયોત્સવની ઉજવણી કરી હતી. આતશબાજી સાથે વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
દેશના આદરણીય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનથી અને રાજનીતિના ચાણક્ય એવા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહની વહીવટી કુનેહથી બિહારમાં એનડીએ પ્રચંડ બહુમતી મેળવી છે. આજે બસો કરતા પણ વધારો સીટ મેળવી અને ન ભૂતો ન ભવિષ્યતિ, ભૂતકાળમાં ક્યારે મેળવી ના હોય એટલી સીટોથી એક જ્વલંત વિજય મેળવ્યો છે. એટલું જ નહીં, સામે જે આ સામે લાલુની પાર્ટીનો ખૂબ જ નામોશીભર્યો પરાજય થયો છે અને સાથે સાથે તેજસ્વી યાદવ પોતાની સીટ પણ બચાવી શક્યા નથી અને એમણે હાર સહન કરવી પડી છે. અને આ માટે ભારતીય જનતા પાર્ટીના એનડીએના સર્વે કાર્યકર્તાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા પાઠવી છે. અને આ વિજયની ઉજવણી માટે ડભોઈ નગરમાં ટાવર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, જેમાં મારી સાથે પ્રદેશ કારોબારીના સભ્ય શ્રી શશિકાંતભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ, અમારા ડભોઈ નગર ભાજપાના પ્રમુખ દીક્ષિતભાઈ, મહામંત્રી શ્રી કિરીટભાઈ અને સૌ સાથી કાર્યકર્તાઓ આ વિજય મેળવીએ છે. અને ફરી એકવાર સૌને શુભેચ્છા પાઠવી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.